તો ફ્રેન્ડ, સવારમાં તમારું સ્વાગત કરીએ છીએ એક નવા જ વ્લોગમાં. અને આજે તો આજ મીંદડાની લાઈન લાગી ગઈ છે, જોઈ લ્યો. એક જો વાં બેઠું છે, દેખાડું તમને. એક એક અહીં અંદર જાય છે, જોઈ લ્યો, જોઈ લ્યો. એક અહીંયા બેઠો છે, એક હંચામાં બેઠો છે, અહીંયા બેઠો છે હંચા પાછળ. જોઈ લ્યો. એક અહીંયા બેઠો છે એ, અને હજી એક ઓલી બાજુ છે. આ બાદ બાદ નહીં તો સારું છે. જોઈ લ્યો. હા, અહીંયા દુકાને લઈ ગયા, દુકાને છે, જોઈ લ્યો. આજ તો બધા બહુ જાજા ભેગા થઈ ગયા હે. અને હાલો, વ્લોગને આગળ વધારીએ આજ ફરી. તો ફ્રેન્ડ્સ, આ અત્યારનો હવારનો નજારો કંઈક બહારનો આવો હે, જોઈ લઈએ તો કંઈક આ રીતનું વાતાવરણ છે. તો હાલો, આજના વ્લોગને ચાલુ રાખશું ને કંઈ એવું હશે એટલે વળી આપણે નાખી દેશું. જોઈ લે ફ્રેન્ડ્સ, સવારના પોરમાં નજારો કેમ છે, વાતાવરણ આખું એક મસ્ત વાતાવરણ છે સવારમાં. એક જગ્યાએ આવ્યો હતો, આ જગ્યા કદાચ તમે જોઈએ પણ તમે અત્યારે નહીં ઓળખી શકો, મારે અત્યારે કેવું નથી. અને અમારા એક મિત્ર અહીં બેઠા છે, વિજયભાઈ જોશી. હેલો. તો બસ જો બેઠા છીએ અત્યારે, અઢી વાગ્યા છે અને સમય જાય છે ટીક ટીક ટીક. વિજયભાઈ, કેવું કઈ તમારે
સમય જાહે આમ તો. મારે કઈ કીધા જેવું નથી અટાણે. જિંદગી એવી નથી કે કઈ હોવું.
જિંદગીમાં? બધે એવું જ છે, લગભગ આવી જ રહેતી હશે મને થાય જિંદગી.
બધાને એમ થતું હોય બેંકમાં મજા શાંતિ, એ નોકરી કરતા હોય ને એને ખબર હોય.
કેવું છે ની?
હા,
જો કે મેં તાઈ કીધું જ અત્યારે હું ક્યાં છું બ્લોગમાં.
કીધા જેવું નથી કઈ.
તો ચાલો, બીજું આગળ કંઈક કન્ટિન્યુ કરશું વળી કંઈક એવો કન્ટેન્ટ મળે એટલે. તો ફ્રેન્ડ્સ, આજના બ્લોગમાં આટલું જ હતું, બીજું કંઈ જાજુ આજ તો ઉતાર્યું નથી, નાનકડો જ બ્લોગ છે. બસ સવારનો સીન ને સાંજનો સીન, હું જે દિવસમાં ક્યાંક ગયો તો એ એ નાખ્યો તો મેં. તો ચાલો મળીએ એક નવા જ બ્લોગમાં, ત્યાં સુધી ત્યાં સુધી મહાદેવ હર.